ધોરાજીમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવા. ઈદ ઉલ ફિત્રની ઉજવણીના ભાગરૂપે ધોરાજીની દરેક મસ્જિદમાં ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. ધોરાજીની ઐતિહાસિક ઈદગાહ મસ્જિદ ખાતે ઈદની નમાઝ જામા મસ્જિદના ઇમામ સાહેબ હાફિઝ ઉવેશ સાહેબ અલવીએ પઢાવી હતી. તો ઈદ ઉલ ફિત્રના દિવસે દાનના મહત્વ વિશે સમજાવતા જણાવ્યું હતું કે આ દિવસે તમારા સ્વજનો કે જેઓ ગરીબીમાં જીવે છે તેમને દાન આપો. વિશેષ અનાથ બાળકો, ત્યક્તા વિધવા મહિલાઓ, વિકલાંગો, બીમારો, વૃદ્ધો વગેરેને દાન આપી પુણ્યનું ભાથું બાંધવા જણાવ્યું હતું. ઈદની નમાઝની તરકીબ સમજાવી ત્યારબાદ ખુતબા પઢવામાં આવેલા હતા. ખુતબા બાદ દુઆએ ખેર પઢવામાં આવી હતી, જેમાં દેશ અને દુનિયામાં અમનો શાંતિ જળવાઈ રહે, આપણા દેશમાં કોમી એકતા રહે, દેશ પ્રગતિ કરે તેવી દુઆ કરવામાં આવી હતી. ત્યારબાદ એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. આ તકે હાજી ઇકબાલ બાપુ કાદરી, કયુમ બાવા શિરાજી, સૈયદ શકીલ બાપુ શિરાજી, બસીર બાપુ, સૈયદ રુસ્તમવાલા, સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ યાસીનભાઈ નાલબંધ, મેમણ મોટી જમાતના પ્રમુખ હાજી હમીદભાઈ ગોડેલ, મકબૂલભાઈ ગરાણા સહિત તમામ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ ઈદ ઉલ ફિત્રની મુબારકબાદ પાઠવી હતી.